ધોરણ 5, વિષય પર્યાવરણ,પાઠ 12, જો આ ખૂટી જાય તો. ગયા તાસમાં આપણે અબ્રાહમ અને પેટ્રોલ પંપ પર જે કાકા હતા તેની વાતચીત વિશે સાંભળ્યું હતું. આ ઉપરાંત ભારતમાં કયા રાજ્યમાંથી પેટ્રોલ અને ડીઝલ મળી આવે છે તે શીખ્યા હતા. હવે આગળ આપણે સમજીએ. પૃથ્વીમાંનો ખજાનો. આ ઓઇલ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું પ્રવાહી છે. તેની અંદર ઘણી બધી વસ્તુઓ ભેળવેલી હોય છે. તેને સાફ કરવા અને જુદું પાડવા રિફાઇનરીમાં મોકલવામાં આવે છે. હવે પૃથ્વીમાં જે પેટ્રોલ હોય છે એ ઘણું બધું જાડું અને ઘેરા રંગનું પ્રવાહી હોય છે, જેમાંથી ગંધ પણ આવતી હોય છે. તેને રિફાઇનરી એટલે કે ફેક્ટરીમાં જે પેટ્રોલિયમ રિફાઇનરી હોય છે ત્યાં મોકલવામાં આવે છે. આપણે આ પેટ્રોલિયમમાંથી જ kerosene, diesel, petrol, engine oil અને વિમાન માટે ઈંધણ મેળવીએ છીએ. શું તમે જાણો છો કે એલપીજી, વેક્સ, કોલ્ટાર, ગ્રીસ વગેરે પણ તેમાંથી મળે છે? હવે જે આ પ્રવાહી મળે છે આપણને, જે ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું હોય છે, તેમાંથી જ, તેની અંદરથી જ ઘણી બધી વસ્તુઓ મેળવવામાં આવે છે, જેમાંથી kerosene, diesel, petrol, engine oil અને વિમાન માટેના ઈંધણ પણ તેમાંથી જ મેળવવામાં આવે છે. તે બીજી વસ્તુઓ જેવી કે પ્લાસ્ટિક અને પેઇન્ટ્સ બનાવવામાં પણ ઉપયોગી છે. એશિયાની સૌથી મોટી પેટ્રોલિયમ રિફાઇનરી જામનગર ખાતે આવેલી છે. જે એશિયા છે એની સૌથી મોટી રિફાઇનરી જામનગર એટલે કે ગુજરાતમાં આવેલી છે. એલપીજીનું પૂરું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ, વેક્સ એટલે કે મીણ, કોલ્ટાર જે દવાઓ અને પરફ્યુમ બનાવવા માટે વપરાય છે. આ બધી જ જે છે એ આપણને આ જે પ્રવાહી મળે છે તેમાંથી મેળવવામાં આવે છે. મેં ઈંધણ બચાવવા વિશે વિચારવાનું ચાલુ કરી દીધું છે. મને યાદ છે કે ક્યારેક પિતાજી જ્યારે બીજું કંઈ કામ કરે ત્યારે ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે છે. તે સમયે ખેતરમાં પંપ ચાલુ રહે છે. કેટલું બધું નુકસાન થાય! જ્યારે હું ઘરે જઈશ ત્યારે પિતાજી સાથે ચોક્કસ વાત કરીશ. હવે આપણને ખ્યાલ નથી હોતો કે જ્યારે આપણે કોઈ પણ વાહનનો ઉપયોગ કરીએ છીએ ત્યારે અન્ય કામ આવી જાય તો પણ વાહન શરૂ રાખીને આપણું પોતાનું કામ પતાવીએ છીએ. જ્યાં સુધી આપણું બીજું કામ પતે નહીં ત્યાં સુધી જે વાહનનું એન્જિન ચાલુ હોય છે તેમાં પેટ્રોલ અથવા ડીઝલ હોય છે તે કારણ વગર બળે છે, એટલે કારણ વગરનું નુકસાન થાય છે. હવે જો એ પેટ્રોલ, જે ટ્રેક્ટર છે એનું એન્જિન ચાલુ રાખીને પિતાજી કામ કરે તો એટલું પેટ્રોલ પણ બળે અને સાથે સાથે પ્રદૂષણ પણ થાય.
જો એ પોતાનું કામ કરે ત્યારે ટ્રેક્ટરનું એન્જિન બંધ કરી દે તો એ થતું નુકસાન અટકી જાય. રસ્તા પર વાહનોની સંખ્યા ઘટાડવા અને ઈંધણ બચાવવા કેવા પ્રયત્નો કરવો જોઈએ? તો જવાબ છે, જાહેર વાહનો જેવા કે બસ અને ટ્રેનનો ઉપયોગ કરવો. એક ઓફિસમાં કામ કરતા વ્યક્તિઓએ એક કારનો ઉપયોગ કરવો. હવે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો આપણને ખ્યાલ જ છે કે જાહેર વાહન એટલે કે બસમાં ને એમાં જો આપણે એનો ઉપયોગ કરીએ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે, તો બસ છે એ એવું વાહન છે કે જેમાં એકથી વધારે માણસોનો સમાવેશ થઈ શકે. એની જગ્યાએ જો એક વ્યક્તિ દીઠ એક વ્યક્તિ કોઈ વાહનનો ઉપયોગ કરવામાં આવે તો તેના બસની બરાબર તેનું પેટ્રોલ અથવા ડીઝલ વધારે પ્રમાણમાં વપરાય. શાળા કોલેજના બાળકોએ પણ બસ કે ટ્રેનનો ઉપયોગ કરવો. હવે લખો, બધા વાહનો શાનાથી ચાલે છે? તો મોટાભાગના વાહનો પેટ્રોલ, ડીઝલ અને સીએનજીની મદદથી ચાલે છે. કેટલાક વાહનો વીજળીની મદદથી પણ ચાલતા હોય છે, જ્યારે સાયકલ અને પેડલ રિક્ષા માનવ શ્રમથી ચાલે છે. હવે બધા વાહન છે એ અલગ અલગ રીતે ચાલે છે. જ્યારે સાયકલ છે એ પેટ્રોલ ડીઝલની મદદ વગર ચાલે છે, જેમાં માનવ શ્રમ એટલે કે માણસના જે શ્રમ, માણસની મહેનતથી ચાલે છે. જો વાહનોની સંખ્યા વધતી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? ઉદાહરણ તરીકે રસ્તા ઉપર ટ્રાફિક વધે. તમારા વડીલો સાથે વાત કરો અને તેના વિશે લખો. જવાબ જોઈએ તો અવાજ અને હવાનું પ્રદૂષણ વધવું, ટ્રાફિકની સમસ્યા ઊભી થવી, પ્રદૂષણ થતાં લોકોના સ્વાસ્થ્ય બગડે, પાર્કિંગ માટેની જગ્યાની તંગી સર્જાય, અકસ્માતની સંખ્યામાં વધારો થવો, પેટ્રોલ અને ડીઝલની માંગ વધતા તેના ભાવમાં પણ વધારો થાય. હવે જ્યારે આપણે ટ્રાફિકની સમસ્યા સર્જાય તો એની સાથે સાથે બીજી કઈ સમસ્યા થાય? તો કે જો ભાઈ, ટ્રાફિક થાય એટલે અવાજ અને હવાનું બંનેનું પ્રદૂષણ વધે. પછી આ ઉપરાંત જેમ વાહનો વધે તેમ ટ્રાફિક વધે. પછી જે વાહનોનો ધુમાડો છે એ માણસોના શ્વાસમાં જાય એટલે કે માણસનું સ્વાસ્થ્ય બગડે. જે વાહનોનો ધુમાડો છે એ આપણા ફેફસા અને શ્વસન તંત્રને નુકસાન કરે છે, એટલા માટે લોકોનું સ્વાસ્થ્ય બગડે. આ ઉપરાંત વાહનોની સંખ્યા વધે તો વાહનો મૂકવા ક્યાં, એટલા માટે પાર્કિંગની જગ્યાની તંગી સર્જાય. આ ઉપરાંત વાહનો વધે તેમ અકસ્માતમાં પણ વધારો થાય. હવે વાહનો વધે તો વાહનો તો કંઈ આમનામ તો ચાલે નહીં, તો વાહનો ચલાવવા માટે પેટ્રોલ અને ડીઝલની માંગ પણ વધે. જેમ માંગ વધે એમ પેટ્રોલ ડીઝલનો ભાવ પણ વધે. મંજુએ કહ્યું, દરેક જણ શા માટે બસ વાપરતા નથી? તમે શું વિચારો છો કે લોકો મુસાફરી માટે બસનો ઉપયોગ કેમ નથી કરતા? તો જવાબ છે, બસની મુસાફરી દ્વારા આપણે સમયસર પહોંચી ન શકીએ. બસમાં એકસાથે ઘણા બધા વ્યક્તિઓ હોય, દરેકનું સ્ટેશન અલગ અલગ હોય, તો દરેક સ્ટેશને બસ ઊભી રહે એટલા માટે સમયસર પહોંચી ન શકીએ. ઘણીવાર બસની રાહ જોવામાં ઘણો સમય પસાર થઈ જાય.
બસમાં ખૂબ ભીડ હોય તો ઊભા ઊભા પણ મુસાફરી કરવી પડે. ઘણીવાર આપણે જ્યાં જવું હોય ત્યાં બસ જતી ન હોય અને બસમાં પૈસા અને માલસામાનની સલામતીના પ્રશ્ન પણ ઉદ્ભવે. એટલા માટે ઘણા લોકો બસ વાપરતા નથી અને પોતાનું ખાનગી વાહન દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરે છે. વાહનોની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓના નિકાલ માટેનો ઉપાય સૂચવો. તો શક્ય હોય તો ચાલીને જવું અથવા સાયકલનો ઉપયોગ કરવો. જો ભાઈ, વાહનોની સંખ્યા વધે તો વધવાથી જે મુશ્કેલી પડે છે એનો નિકાલ માટે આપણે શું ઉપાય વિચારવાના? તો વાહનોની જે સંખ્યા વધે છે એના નિકાલ માટે તો આપણે પહેલું ઉપાય એ અજમાવી શકીએ કે શક્ય હોય, નજીક જવાનું હોય તો ચાલીને જવું અથવા સાયકલનો ઉપયોગ કરવો. જો એક જ ઓફિસમાં કે નજીકના સ્થળોએ નોકરી કરતા હોઈએ તો વ્યક્તિઓએ એક જ વાહનમાં જવાનો આગ્રહ રાખવો. જો ભાઈ, બાજુ બાજુમાંથી નોકરીએ જતા હોય અને બધા એક જ ઓફિસમાં કામ કરતા હોય તો એક વાહનમાં બે જણા જાય તો સારું પડે અથવા એક જ બસમાં જાય તો પણ સારું પડે. નોકરી ધંધા પર જવા જાહેર વાહનો કે જેવા કે બસ અને ટ્રેનનો ઉપયોગ કરવો. પછીનો સવાલ છે, જો આપણે ટ્રાફિક સિગ્નલની લાલ લાઇટ પર ઊભા રહેતા વાહનનું એન્જિન બંધ કરીએ તો તેનાથી કયા ફાયદા થાય? તો પેટ્રોલ અને ડીઝલની બચત થાય, એ તો પહેલો ફાયદો, અને બીજું કે અવાજનું અને હવાનું બંનેનું પ્રદૂષણ પણ ઘટાડી શકીએ. હવે તમને પાઠ્યપુસ્તકમાં પાના નંબર 115 ઉપર બે કોષ્ટક આપેલા છે, જે અહીં મેં પૂરીને આપેલા છે. તમારે પાઠ્યપુસ્તકમાં જાતે પૂરવાના છે. જેમાં તમને કહ્યું છે, વર્ષ 2019માં 2014ની સરખામણીમાં પેટ્રોલનો ભાવ ખાલી જગ્યા રૂપિયા ઘટ્યો અને ડીઝલનો ભાવ ખાલી જગ્યા રૂપિયા વધ્યો. તો હવે એ કોષ્ટકમાં મેં પૂરીને જ આપ્યું છે. તો ભાવ છે પેટ્રોલનો 4.79 અને ડીઝલનો ભાવ 17.44 રૂપિયા. 2009થી 2014 અને 2014થી 2019 સુધીમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં શું તફાવત હતો? જ્યારે પણ તમને તફાવત પૂછે ત્યારે બાદબાકી કરવાની. મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરો એટલે તમને તફાવત મળી જાય. 2009થી 2014માં પેટ્રોલના ભાવ 31.64 રૂપિયાનો વધારો અને ડીઝલમાં 19.45 રૂપિયાનો વધારો થયો હતો. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં શા માટે વધઘટ થતી રહે છે? તો જવાબ છે, પેટ્રોલ અને ડીઝલના ઉત્પાદન કરતાં તેમનો વપરાશ વધે એટલા માટે. જ્યારે પેટ્રોલ અને ડીઝલનો ભાવ શું કામ વધે ભાઈ? તો કે એટલા માટે વધે કે જો એનું ઉત્પાદન, એટલે કે જેટલું એ મળતું નથી એની કરતાં એની વપરાશ વધારે છે. મોટાભાગનું પેટ્રોલિયમ છે, એટલે મોટાભાગનું જે પેટ્રોલ અને ડીઝલ છે એ આપણે બીજા દેશ પાસેથી મેળવીએ છીએ. જ્યારે બીજા દેશ પાસેથી આપણને મેળવીએ ત્યારે એને અહીંયા લાવવા માટેનો ખર્ચ, આ ઉપરાંત બીજા દેશને આપણે ચૂકવવા પડતા પૈસા, એ બધું પેટ્રોલ ડીઝલના ભાવ પર આધાર રાખે છે. એટલા માટે ભાવમાં પણ વધઘટ થતી રહે છે. દરેક શહેરમાં પેટ્રોલનો ભાવ કેમ જુદો જુદો હોય છે? કેમ કે દરેક રાજ્યમાં પેટ્રોલ પરનો ટેક્સ જે લાગે છે એ અલગ અલગ હોય છે એટલા માટે. તમારા વિસ્તારમાં પેટ્રોલ અને ડીઝલનો ભાવ શું છે એ તમારે જાતે લખવાનું છે. આ ઉપરાંત પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? તો પેટ્રોલ અને ડીઝલનું જેટલું ઉત્પાદન થાય છે તેના કરતાં તેનો વપરાશ વધી જાય છે, એટલા માટે ભાવ વધે છે. તમારા ઘરમાં એક મહિનામાં કેટલું પેટ્રોલ અને ડીઝલ વપરાય છે અને તે શા માટે વપરાયું તે તમારે તમારા વાલીને પૂછીને જવાબ લખવાનો છે. અહીં એક પોસ્ટર આપેલું છે. હવે પોસ્ટર જોવાનું છે અને તમારે તે લખવાનું છે. પેટ્રોલ અને ડીઝલ, તો કે શેમાં તેનો ઉપયોગ થાય? તો કે વિવિધ વાહનોમાં. એલપીજી, એલપીજીનો ઉપયોગ આપણે રાંધણ ગેસ તરીકે રસોઈ બનાવવા માટે કરીએ છીએ. કોલસો, તો કોલસાનો ઉપયોગ કારખાના કે ફેક્ટરીમાં અથવા રેલવેમાં કરીએ છીએ. સૌર ઉર્જા એટલે કે સૂર્ય દ્વારા મળતી ઉર્જા. જે સૂર્ય દ્વારા મળતી ઉર્જા છે એનો ઉપયોગ આપણે સૂર્ય cooker, solar water heater, solar પેનલમાં કરીએ છીએ. પવન ઉર્જા એટલે કે પવન દ્વારા મળતી ઉર્જા, જેનો ઉપયોગ પવનચક્કી દ્વારા વીજળી ઉત્પન્ન કરવા માટે આપણે કરીએ છીએ. વહેતું પાણી, વહેતું પાણી છે એમાં પણ જો ટર્બાઇન મૂકી દેવામાં આવે તો તેના દ્વારા આપણે વીજળી ઉત્પન્ન કરી શકીએ છીએ. જે છેલ્લા ચિત્રમાં તમે જોઈ શકો છો કે વહેતા પાણી પર ટર્બાઇન મૂકીને તેના દ્વારા વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે. વિચારો અને ચર્ચા કરો. જો તમારા ગામ અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો શું થાય? તો ભાઈ, આપણે જ્યારે એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ન મળે તો શું થાય? તો કે સ્કૂટર, મોટરસાઇકલ, કાર, ટ્રેક્ટર વગેરે જેવા વાહનો ઊભા રહી જાય. લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ ચાલીને જવું પડે. જે પેટ્રોલ અને ડીઝલ એના દ્વારા ચાલતી જે ફેક્ટરી, મિલ, કારખાના છે એ બધા બંધ થઈ જાય અને લોકોની કમાણી અટકી જાય, એટલે લોકોને આર્થિક નુકસાન થાય. ઈંધણ બચાવવા માટે થોડા ઉપાયો સૂચવો. આપણે જે ઈંધણ એટલે કે પેટ્રોલ ડીઝલ છે એને બચાવવું હોય તો કઈ રીતે બચાવી શકીએ? તો કે ખાનગી વાહનોનો ઉપયોગ ઘટાડીને, રેલવે ફાટક અને ચાર રસ્તા પર લાલ લાઇટ હોય ત્યારે વાહન બંધ રાખીને, સૂર્ય ઉર્જા અને પવન ઉર્જાથી ચાલતા સાધનોનો ઉપયોગ વધારીને.
પહેલાંની વાત. ચૂલા માટે લાકડા. દુર્ગા હરિયાણાના એક ગામમાં રહેતી હતી. દરરોજ તે ઘણા કલાકો ચૂલા માટે લાકડા વીણવામાં વિતાવતી. તેની દીકરી પણ તેની મદદ કરતી. છેલ્લા 3 મહિનાથી તેને ખાંસી થઈ ગઈ હતી. લીલા ભેજવાળા લાકડા સળગાવતા ત્યારે ખૂબ જ ધુમાડો થતો, પરંતુ દુર્ગા પાસે બીજો કોઈ વિકલ્પ ન હતો. જ્યાં ખોરાક ખરીદવા પૂરતા પૈસા ન હતા ત્યાં લાકડું ખરીદવા પૈસા ક્યાંથી લાવે? હવે તમે ચિત્રમાં જોઈ શકો છો કે જે ચૂલા દ્વારા રસોઈ બનાવવામાં આવતી હતી. હવે દુર્ગા છે એ હરિયાણાના ગામમાં રહેતી હતી. એની આર્થિક સ્થિતિ સારી ન હતી, એટલે ગેસ સિલિન્ડર ત્યારે મળતો ન હતો, ચૂલા પણ હતા. હવે રસોડામાં પહેલાંના સમયમાં બળતણ દ્વારા ચૂલાથી રસોઈ બનાવવામાં આવતી હતી. તો જ્યારે ચોમાસાનો સમય હોય ત્યારે જે લાકડા હોય છે એ લીલા અને ભેજવાળા હોય છે. તો લીલા અને ભેજવાળા લાકડા છે એ ઝડપથી સળગે નહીં. તો એટલા માટે ઝડપથી સળગે નહીં એટલે ધુમાડો થાય. ધુમાડો થાય એટલે આંખમાં બળતરા થાય, શ્વાસ લેવામાં તકલીફ થાય અને ઉધરસ થાય. પરંતુ દુર્ગા છે એની પાસે એવો કોઈ વિકલ્પ હતો નહીં કે એ લાકડું, સૂકા લાકડા ખરીદી શકે અથવા ગેસ સિલિન્ડર ખરીદી શકે. તમે ક્યારેય સૂકા લાકડા વીણ્યા કે ગાયના છાણાને છાણના છાણા બનાવ્યા છે? તે કેવી રીતે બનાવવામાં આવે છે? હવે ઘણા બાળકોએ શિયાળામાં તાપણું કરવા માટે લાકડા વીણ્યા હશે. ભાઈ, જ્યારે અત્યારે તે ઘણા ગામડાઓમાં છાણા અને લાકડા દ્વારા ચૂલો પેટાવવામાં આવે છે અથવા જ્યારે શિયાળા હોય છે ત્યારે સૂકા લાકડાથી તાપણું કરવામાં આવે છે. ગાયના છાણા તમારામાંથી મોટાભાગના વિદ્યાર્થીઓએ નહીં બનાવ્યા હોય, પરંતુ જોયા જરૂર હશે. ગાયના છાણામાં ભૂસું ઉમેરી, એટલે કે લાકડાનો ઝોલ ઉમેરી, તેને ગોળ આકાર આપી દિવાલ કે જમીન પર થોડા દિવસ સુધી સુકાવવામાં આવે છે. સુકાઈ ગયા પછી ચૂલા પર રસોઈ બનાવવા માટે તે વપરાય છે. હવે તમે કોઈએ જાણો છો કે સૂકા લાકડા અથવા સૂકા પાંદડા સળગાવવા વીણતા હોય? હા, અમારા વિસ્તારમાં એક મોટું પોપડું પડ્યું છે, જેમાં કેટલાક મજૂરો ઝૂંપડી બાંધીને રહે છે. તેઓ રસોઈ બનાવવા માટે સૂકા પાંદડા વીણતા હોય છે. જેમની પાસે આર્થિક સ્થિતિ સારી ન હોય કે જેઓ પાસે ગેસના પૈસા ન હોય તે લોકો આ સૂકા પાંદડા, લાકડા વીણી અને પોતાનો ચૂલો પેટાવતા હોય છે અને રસોઈ બનાવતા હોય છે. પહેલાં આપણા દેશમાં આશરે 2/3 લોકો છાણા અને લાકડા, સૂકા ડાળખાઓ વગેરેનો ઉપયોગ કરતા હતા. આ બધું ફક્ત રસોઈ બનાવવા માટે જ નહીં, પરંતુ ગરમી મેળવવા માટે, ગરમ પાણી બનાવવા માટે અથવા પ્રકાશ મેળવવા માટે પણ વપરાતું હતું. ઘરના બીજા કામો માટે અન્ય વસ્તુઓ જેવી કે કેરોસીન, એલપીજી, કોલસો, વીજળી વગેરે વપરાય છે. અત્યારના જમાનામાં આપણે જે વીજળી અને એલપીજીનો ઉપયોગ કરીએ છીએ, તો પહેલાંના સમયમાં વીજળી હતી નહીં, તો ત્યારે લોકો છાણા, લાકડા અને સૂકા ડાળખા હોય તેનો ઉપયોગ કરતા હતા.
મૈત્રીએ પુસ્તકમાં સ્તંભ આલેખ બનાવ્યો છે. ચાર્ટમાં 100 ઘરોમાં એક પ્રકારનું બળતણ દર્શાવતી માહિતી છે. છેલ્લા 20 વર્ષમાં કયા બળતણનો વપરાશ વધ્યો છે અને કયા બળતણનો વપરાશ ઓછો થયો છે તે બતાવવામાં આવ્યું છે. પાઠ્યપુસ્તકના પાના નંબર 118 પર તમને એક આલેખ આપેલો છે. આલેખની વધારે માહિતી આપણે ધોરણ 6માં ગણિતમાં મેળવશું. તમને અહીં જે આલેખ આપવામાં આવ્યો છે તે સ્તંભ આલેખ છે. તેના દ્વારા મૈત્રી જાણવા માગે છે કે કયું બળતણ વધારે વપરાયું છે. હવે તે તમારે પાઠ્યપુસ્તકમાં પાના નંબર 18 ઉપર લખવાનું છે. વડીલો પાસેથી જાણકારી મેળવવી. જ્યારે તેઓ નાના હતા તે સમયે રસોઈ બનાવવા ઘરમાં શું ઉપયોગમાં લેવાતું હતું? જ્યારે મારા ઘરના વડીલો નાના હતા ત્યારે રસોઈ બનાવવા માટે લાકડા, છાણા અને કેરોસીનનો ઉપયોગ થતો હતો. તમારા વિસ્તારમાં છેલ્લા 10 વર્ષમાં રસોઈ માટે કયા કયા બળતણનો ઉપયોગ વધ્યો છે, કયા કયા બળતણનો ઉપયોગ ઘટ્યો છે તે તમારે લખવાનું છે. ભાઈ, અત્યારનો જમાનો આધુનિક સમય થઈ ગયો. અત્યારે હવે એલપીજીનો ઉપયોગ વધી ગયો છે અને જ્યારે લાકડા, છાણા અને કેરોસીનનો ઉપયોગ ઘટી ગયો છે. હવે પછીના 10 વર્ષમાં કયા બળતણનો ઉપયોગ વધશે અને કયા બળતણનો ઉપયોગ ઘટશે તેની ચર્ચા કરો. આપણે શું શીખ્યા? તો કલ્પના કરો કે કોઈ કંપનીએ તમને એક નવું વાહન કે જેમ કે નાની બસ બનાવવાની તક આપી છે. તમે કેવા પ્રકારનું વાહન બનાવશો તેના વિશે લખો અને તેનું ચિત્ર દોરી અને તેમાં રંગ પૂરો. હવે જવાબમાં છે, જો મને એક નવા પ્રકારનું વાહન બનાવવાની તક મળે તો હું પાણીથી ચાલતી કાર બનાવીશ અને તેની રચના કરીશ. હું ઘરડા લોકો, બાળકો અને જે જોઈ શકતા નથી તેવા લોકોની વિશેષ કાળજી રાખીશ. ભાઈ, અત્યારનું સમય પ્રમાણે જો પાણીથી ચાલતી કાર મળી જાય તો પેટ્રોલ ડીઝલની જે ખામી છે એને દૂર કરી શકાય અને માંગને પણ પહોંચી શકાય. હવે આ પાઠનું વાંચન તમારે એક વખત કરવાનું છે અને પાના નંબર 118 ઉપર જે ખાલી જગ્યા આપી છે તે ગ્રાફમાંથી જોઈને લખવાની છે.